ઈંડા ઉતારવા આવી ગયા હી, મોય તો ભૂલ જો હી, એંડા હું કરીને ઉતારવા.
કિરણભા, શું કરો છો?
બોલો, આ ઈંડા ઉતારીએ, શું કરીએ કો?
ઈંડા ઉતારો હે?
ઓવા.
આપણે થોડું કોક કરો કે મજૂરોનું.
મજૂર લાવવો હી?
હોવા, પેલા પાળીઓ કરવી તમાકુ.
હવે હું પૂછું તાર, હવે મજૂર તો છો હજી, કોકને પૂછું તાર ખબર પડે.
તમે કરી આલો કે ગામમાં મજૂર મજૂર મારા પાળીઓ કરવી.
મજૂર કરીએ હેડો. હું જઉં છું આ એંડા બેંડા ઉતારી, પછી બપોરે ઓટો ગોમમાં મારું, તાર પૂછી લઉં મજૂરો.
હા હા, તમે
બે મજૂર હી ગોમમાં, મજૂરી જોઈ, પણ તો બંધાઈ ના ગયા હોય તો આપણે પછી લાવીએ.
એટલું કરજો, મારા તમાકુ પાવી હે, ખાતર નાખીને.
એ હારું હેડો.
હો, એટલું.
તો હેડ્યા તે
હવે જાઉં તમાકુ જોવા.
એવું છે?
હોવા.
એ હા હેડો તાર.
એ હારું હેડો, ત્રણ ભેળા તો.
એ હા, એ હા.
એ હા.
હવે તો ભૂખે લાગી હ ના, ઈંડા ઉતરી રેવા હી ને હવે તો ઘેર હોમું જવું તાર, બીજું તો શું કરું કહો. તાર હવે ડૂસીએ રોટલા કર્યા હી તે દઈને ખાઈ લઉં, ખાઈને ઘણી વાર આરામ કરીને પછી ગોમ હોમો જઉં ને પછી પેલો મજૂર કરવાનું કીધું હતું, હવે મજૂરે કરવો પડશે. બે મજૂરોને પૂછું, ખોટ હોય મેલીને જઉં, પછી આવીને પાછો ઉતારું. જે વધ્યા હી એ રહ્યા દાંતેરું હોય તો મેલવા દેજે. હા, હવે ખાઈ બઈ જવું ગમમાં. જીતુભા,
આ જો કા મજૂરો દાંત વાળો છે નેદવા મેં. આ બધું રમણ ભમણ કર્યું છે મારે તો તમાકુ એ.
હા તો આ તો બહુ પેલું થઈ ગયું. હા,
હારી તમાકુ બધું નેદવામાં બગાડી હતું તો નેદો મળે છે.
તે આ મજૂર ચોય કર્યો તો આવો
આ આપણા ગામમાં જ કર્યો તો
ગમમાં કર્યો તો. આ જોજો, આ બધો એમના એમ ઉગારો તો પડ્યો.
આ બધી તમાકુ ઉગાડો.
મજૂર કરીને ના હોય તો મજૂર બોલાવો તે પછી 3-4 દાડા તો હવે રાખીને પછી ના હોય તો પારીઓ નખાઈ દો ને હંગાથી.
એ જ કરવું, આ પાળીઓને ખવડાવી દેવરાબી ને પછી અંદર લીલું હોય એટલે ચૂંટી લેવું મોટું મોટું,
એ વાત સાચી છે, લીલું હોય ને એટલે હટ હટ ઉખરી જાય.
ઉખડી જાય. એટલે આ બધું પટાઈ દેવું છે ને ગામમાં પણ મજૂરનો હેડો કે ઓટો મારતા આવીએ, આયો ને આયો છો.
ત્યારે પૂછી આવીએ તાર.
હેડો તમે પૂછીને આવીએ. એ જાતા આવીએ તો થઈ જાય તો પતી જાય કે પાળીઓ મારે.
હો ઓર તમાકુ કેવું રહ્યું તું?
પોર તમાકુ સારું રહ્યું પણ હું જો કે બગાડ છે તમાકુ બરોબર પોર જેવી છે નહીં.
હું થોડો રૂપમાં સારું નહીં આવ્યું.
એવું જ થયું ને, જો કે તમાકુ બધી ચૂંટાઈ ગઈ.
હવે કારુબાન પૂછીએ મજૂરોનું શું કોઈ તાર.
આપણા મજૂર થઈ જાય પછી ચિંતા જ જાય વચમાં, જફા તો જાય મારે
કારુબા, શું કરો?
ઓ. હા, ઊંઝો તો હાલ ખાઈને હવે.
કઈ નું
આવો આવો.
આવો. ચમ ભૂલા પડ્યા સાહેબ?
હા, થોડો મજૂર જોઈ જતો તો તે એટલા આયા હતા.
હા, બ્યો બ્યો. એવું હતું, શું કરવું તું મજૂર શું કામ?
મારા તમાકુના પાળા કરવા હતા.
પારા કરવા છે તો કેટલો મજૂર જોઈએ તમારે?
એટલે બે ત્રણ જેવો હોય, અમારે પાળીઓ થઈ જાય કે પાવી એક આવી.
તેમાં છોકરો બે આવીએ તો શું કરીએ? તો અમે નરવા બેઠા આજ તો વળી.
એ આવજો બે.
હા, તો અમારા છોકરો બે આવીએ તો હમણાં હોદનાર આવીએ.
હજે આવો તો હજે.
હા, હમણાં હરિવાજી આવીએ તાર.
2:30 વાગ્યા જેવા આવો હતા.
હારું હો.
હું પાવડાની લાઈન મૂકી દઉં.
એ હા.
હો.
એ હારું હારું, મેલ દેજો લાઈન.
એ હારું તાર હેડો કાકા.
એ હા.
હારું તાર હો.
અમે એ જ
સારું તારા અમે
હા, ના ના, હારું કર્યું, હેડો તાર.
પૂછવા હતા કે મજૂર કરવો. એ હા.
હો,
તમને પૈસા પૈસા આલ દેવું પાળીઓ બાળીઓ હો.
એ હારું હારું હો. હા,
એ હા. એટલે પાળીઓનું તો થઈ ગયું, કામ કરી નાખું.
આવજે.
શું થયું કાકા?
આપણે મજૂરી જવાનું છે.
જો.
પેલા જીતુભા નીકળ તમાકુ પાડી નાખો.
અરે કાકા, હું તો કોઈ નહીં આવતો.
ના ના, હેડક જઈને આવતા રહીએ. હમણાં પારી કરીને કેટલી વાર થા?
અરે કાકા, હું જઉં તું મજૂરી.
હા, પૈસા હાલ છે આપણને તો.
હા કાકા, એક કામ કરે, હજી જો ના તો પછી મજૂરીના પૈસા આવે તો હજી કચેરી લઈને ખાશું.
હા, તે કચેરી મંગાવશે હેડ તાર તાર ખાવું છે તો.
લડ હડો, હજી જ જઈએ.
હા, પારીઓ કરવા જઈએ તો એટલે તો બેઠા બેઠા તાર જોઈ લાવશે તાર.
લડો કાકા. હાચી વાત.
હો, લેડો તાર. પેલા ખાઈને મેલ દેજો બધું વાણ. હાય. બેટા, મોબાઈલમાં જોઈએ કેટલા વાગ્યા? પેલા જીતુભાની મજૂરી જવાનું વળી મોડું થાય.
કાકા, 2:30 વાગ્યા.
લેવડો તો ને હરી વાજે પછી જીતુભા કે મોરા આપે, હજી મોરા છોડશે આપણને.
લડો. લડો.
ઓવા પાછા વહેલા જઈએ તો વહેલા આવતા રહીએ, પછી રોધવાનું બધવાનું પછી ખોટી ડોસી રાડે પારે મજા ના આવે.
હાચી વાત.
મજૂર આવી છે ને પાળીઓ પાળીઓ થઈ જાય તો જફા જાય વચમાં, આપણું કામ થઈ જાય. હજુ કોઈ મજૂર આવ્યો નહીં, કેટલા વાગે એમ તો? ઓહો, તો 3 વાગ્યા છે ને હજી કે મજૂર આવ્યું નહીં. ના હોય તો એક કામ કરું, હું જ પાળી કરું એટલી કર આવતી મજૂર. તમે પાળી કરવા દો, એ તો મજૂર આવતી. મજૂર આવી બીજી પાળીઓ કરતી, હું આની પાળી તો કરું.
જીતુભા
હા, આયા તમે આયા?
આયા ને યાર, પાવરા પાવરા લાયા તમે ખેતરમાં?
આ પાવડા બે છે.
એવું છે? અને આ પાણી ચમ અવરી કરો તમે? આ ઓય આવે યાર જીતુભા, તમને ખબર નહીં પડતી લાગતી હો આવા.
એવું તો વાત સાચી હે, ભૂલી જાવ, ડોકા પર આવી ગઈ છે, વચ્ચે પાડી લેવાની હતી.
હોવા, પાવરા બાવરા લાવો તાર, હેડો તાર, અમે કરીએ પાડ્યો.
તો એક કામ કરો, આ પાળી પેલી એક જ દેજો અને આ બે પાવડા.
હા, એ સારું સારું.
બે જણા ચાલુ કરો કોમ.
હા, તમે નહીં?
હું આવું, ચા લઈને આવું.
એ હારું, ચાલે ના આવે.
હું ચા લઈને આવું ને પછી તમે એટલી ઘર કરો અને એક તમે આમ કાંઈ લેજો એટલે બે થઈ જાય.
બરાબર બેટા, આ તારી પારી આવે. આવો, આમાં તું આવે, આમાં તું આવે, હું આમાં આવું. લડો.
એટલે હું આવું છું તને ચા લઈને.
હા, તમે ચા બા લેતા હો. શું કીધું?
એ હા, એ સારું, ચા લઈને આવું, ચા ને પાણી લઈને આવું.
એ સારું. હા
એ હા.
કેમ બેટા આવી પારી નાખો?
કાકા, નહીં ફાવતું મને તો.
ચાલ
પાવરો જો આવરો ભાગી જાય એવો.
લે, આ પાવરો લે અને આ ડબલ કરી નાખે યાર. હું સિંગલ તો હું કરું પારી.
હા કાકા, હવે પાવરો તો
ખોટું પેલા જીતુભા આવશે, ભોગા કરશે કે જો ડબલ કરે હેડ. આ જીતુભા તમાકુ તમાકુ પીવા આવી ગઈ છે ને. કોઈ જીતુભા કરી એમ નહીં.
જીતુભા હું કરીએ, મો વખત નહીં દેખાતું.
એવું છે ને? સાચી વાત છે હો, એ હવે ઉંમર થઈ ગઈ છે ને એ છોકરો.
એ પોણી બાયણી આવતો ડોશી. મજૂરોનો ચા ને પોણી પકાવવું પડશે. તો કાળું બને પાળીઓ કરી છે ને કેટલી કરી છે પાળીઓ તો સારી કરી છે. એ કાળુબા, ચા પીલો, ચા ચાન પાણી.
હા, આવી ગયા. લે બેટા પાણી.
હા, જલ્દી આવડો.
હા, ચાલે આવે. તારો તો
આવો આવો, લો આ પી લો ચા અને લો પાણી પીવો.
હા, જીતુભા પારી હારી ના નાખી કોઈ? હા હા, જીતુભા પારી હારી નાખી ગયા હતા.
પાળીઓ સારી નાખી છે તમે,
જો કેટલી પોકારી હતા.
સારી પોકાળી. તમાકુ બમાકુમાં સારું છે ને વાઈતર મારું સારું રે ને?
હા. તમાકુ હારી છે, ખાતર બાતર નાખજો તે ઓમ તમાકુ હારી થાય.
ખાતર નાખીને પાવી હે.
ઓહો, કે તમાકુ તો હારી હે.
જો મારા બહાર જવાનું થાય ને તો હું મજૂરીનું કામ પાવાનું તો આવજો એકાદું
ઓહો ઓહો. હા, તે નરવાસી તો આવશું.
તો પૈ આલજો તમે મને કદાચ.
હા, તે પૈયા છું, નરવાસી તો આવી જાવ.
અંડા ઉતારવા જવા હી. જીતુભા,
હા હા, કિશનભા, આવો આવો.
શું કરો હો?
હા ભાઈ, લેબો નાખ્યો ને ઢોરોને પૈસા પાછા પાવું છું. આમકા આવો, આમકા આપણો રસ્તો રહ્યો, આમકા.
એ
બોલો, કેવું ચાલે?
મજૂર આયા કા?
મજૂર આવ્યો ને?
આયા હે
હા, હાલ ચાલીને આવ્યો મજૂરોને.
મજૂર આયા આયા.
હા,
મારે તે અંડા ઉતારવા જવા થોડા બે ત્રણ હણીઓ રહી ગયો છે, તે ઉતારીને આવું એમ કરી
એવું છે તો તમે ઉતારતા હો ત્યાં પછી હું આવું છું હમણાં ઓટો મારવા મારા મજૂરો જોડે.
સારું તાર હેડો, હું જોઉં અંડા બંડા ઉતારું.
સારું, જાતા હો ત્યાં.
એ હા.
એ હા.
કારુભા, પારીઓ નાખો. કેટલી નાખી?
આ પેલે નાખતા નાખતા આટલા આયા છીએ.
એટલી નાખી એમ? નાખો તાર મુએ તે અંડા ઉતારવા જઉં છું.
એવું છે?
ઓવા.
રાગી રાગી રાગી.
એ હા.
હો? એ હા. એ હારું હારું. કારુબા, શું કરો હો? આ પાળીઓ કરીએ. જીતુભા નીકળ. આવો આવો આમક આવો.
હા યાર,
આવો બે છે કર્યો આવો. આવો.
મજૂરી બજૂરી આલી કે એમને આયા હો?
આ મજૂરી હજી હવાલ છે, હજી કીધું. બે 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 બે. ચો જી આયા તમે?
આ બેઠા. આ ઓટો મારા જતા હેતરે જોતા આયા મજૂરી આ કે લાભો અમારે પાળ્યો કરવા, એટલે તમાકુ પાળ્યો કરીએ
ચમ? હવો હવો. ત્યાં આવશું. આ જીતુભા આજ પટી જા લગભગ તો.
એવું છે.
હોવ.
પણ આ તો મજૂર બજૂર નહીં હાલતા, તમે હોની ચો આયા હો?
મજૂરી તો હાલશી જો જાય તને.
ના નહીં હાલતા કોઈના, બધા મજૂર રાડ ખૂટે.
સાચી વાત છે કાકા,
એવું છે?
ઓહો,
આજથી આપણે નહીં આપવું, આજથી બંધ.
તે પછી બંધ કરી દેવો, અધૂરી પાડી પડી મેલો. પૈસા હાલ લે તો પછી આવીએ.
આ પૈસા નહીં હાલતા.
અરે નહીં હાલતા કોઈને, બાકી જ રાખે બધા, બકાય બકાય કરે બધા.
એવું છે? તો પછી રહેવા જ દો તાર. લેડતા બેટા ઘેર હેડ.
હા, હેડો આપણે જતા.
લડો લડો.
લડો તાણ.
ખોટી પૈસા ના આલે પછી મજૂરી કરવાની શું કમી?
લે પેલો ચિયો મજૂર લઈને હેડ્યો, આપણો ગોમનો ભમરાળો રે તો નહીં. એટલે અમારો મજૂર જોય છે, જવું પડશે મારે. લે મારો મજૂર જોય છે. એ કાઉબા ભરો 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 ભરો, જો ઉપડ્યા છો તમે.
હા હા જીતુભા, બોલો બોલો. આ વિપુલભાઈની મજૂરી છે.
મેં પેલી પાળી આપી અધૂરી છે ને એનું શું કર્યું?
ભાઈ ઓને રોકડી મજૂરી આલ, તમે રોકડી મજૂરી હાલતા નહીં.
એ વિપુબા એ ના ચાલે,
તમે વાયદા બતાવો ને એક વાસી.
એવું ના ચાલે તો હું ગમે તે કરું યાર, એવું થોડું ચાલતું છે?
એ ગમે થાય ના ચાલે.
ના ચાલે તો હું મજૂરી
પણ મજૂર હું
અમે તો મજૂરી
મેં
લાયો
નહીં તો ગમે તે જઈએ ને.
મોરી મજૂરી આલી છે.
તે મજૂરી ભાઈ એ મારા કોઈ
એ તો વચમાં તમારે તો લઈ જવાના આવે.
એ
જવાનું નહીં. એ
જીતુભા છોડો ને કાકા, પાવડો મેલે.
ન્યા તો પાવડો, ન્યા તો પાવડા મારા.
એ એ એ એ મારા છોકરાનું દાદા કરે, છોકરાનું દાદા કરે.
અરે કાકા છોડો, કાકા છોડો ને હમણાં પાવડો.
હા ભાઈ ભરો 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 ભરો.
પાણી જો એવું જીતુ બાબુ લાયા તે
કાકા છોડો.
બાપના બેટો બે એક થયા એટલે મને બીવરાવો ના આપવું તો કોઈ ની મજૂરી મજૂરી નહીં મળે.
નવાજ નહીં. ભમાવશું ઓરા કે ભમાવશું. એ લે તારા પાવડા પડ્યા, લે તારા પાવડા મારું કરવા.
લા પાવડા. એ ગરમી ના કરાય
એ એ એ જીતુબા હું છે?
ભાઈ.
હું રે?
કોલર છોડ, કોલર છોડ.
એ લે હેડ હેડ.
તારા ભાઈ મજૂરી આપવું હોય તો આપવાનું, ના કે ના આપવાનું.
હા નહીં આબુ, નહીં આબુ હેડ. હા નહીં આબુ તારા હેડ.
હા જતા રહો. એ તો હું જે મજૂર કરાય ને એને જઈને
નહીં આબુ હેડ હેડ જીતુબા
અમે જતા રહેવું, જતા
કહું છું.
હેડ હેડ.
રહેવું.
હા જો જો જાવું હોય.
તારી મજૂરી નહીં પડી.
અમાર મજૂરી આપવું નહીં.
આ પાવડા ફેંકી દો છે, આ મફત ના આવતા હોય પાવડા તમારા હતા. પાવડા ઠેકોણો મૂકીને જાવું તું કે જો પાળીઓ કરતા ઈ હોય હોય. આ મજૂરી કરવા આવી છે કે પછી ખાલી ઇનામ આવી છે? કોક આલે થોડા પૈસા લઈને ઈ કણ. આજે આ તો પૈસાનું એ પૂરું કરતા નહીં.
હું થયું જીતુભા?
આ ના ખાવાનું થયું. આ મજૂર હું લાયો અને પેલા કાળો મુઢો રે મજૂર લઈ ગયેલો.
હા, પેલો કાળો મોટો છે કે એ તો તેના માં હે, મારા એકડે એવું જ કરી દીધે તો હલાડ્યો હે ગોમનો.
ઓહો, આ મજૂર ગોમનો હલાડ્યો હલાડ્યો પણ એ મારા કોલર પકડી. આ જો કા કોલર આમ એ તો એમ ભાઈ મજૂરે કોલર પકડે ને છોકરો જોડે કાનો પાવડું ગુમો.
ના હોય.
તે તમારે મિલે ના એકાદી છોકરાની?
અરે મારવા જાતો તો પણ બે હતા તો પાડી દોય તો.
હા, આટલો બધો ગરમી કરી ગયા.
ગરમી તો એટલી બધી, અને પેલો કાળ મુઢો રહ્યો ને એ તો વાયકણ આવીને મજૂર લઈ ગયો મારો, અને તોય કોલર પકડ્યો ને તો મને પેલા મજૂરો ધમકાવવા માંડ્યા.
હા, ના હોય. હા, ના હોય. તાર
મજૂરોનો પાવર આવ્યો જો કે ઉપર પૈસા આલવા ને ગાળો ખાવાની મજૂરોની મારા
પૈસા તે રોકડા લીધા હતા કે બાકી હતા?
બાકી રાખ્યા હતા.
એનો એટલે હાલવા મટ્યા.
હવે જઉં છું કિરણભાઈ જોડે, પણ મજૂરોનું જ કરવું પડશે કે મારે કે આવી રીતે કોલર પકડી ગામમાં ચાલતું છે.
હા, કિરણ પણ બે જણા થઈને. હા, તે કિરણ પણ કોઈ ઠપકો હલસી, આવું ના હોય મજૂરોમાં.
એ તો હવે જવું જ છું આમ જોડે જ.
હા, એના જોડે જોતા તાર હો.
સારું હેડો જોતા, હવે ઈકણ જ જઉં છું, આટલી થોડી પાળી પટાઈ.
એ હા, એ હા, ઝઘડા બગડા કરતા ના ને હાથી નાહી દો.
એ હા, એ હા.
હા,
હા, ના હોય તો એક કામ કરું તાર હવે પડી પાડીએ એમ નહીં, આપણા કિરણભાઈ જઈને પાડીએ તો બતાવું કે જોજો આ તમારો મજૂરોએ કર્યો. જવા દો કિરણભાઈ જોડે, વચ્ચે આપણે ઈંડા ઉતારી ઈચ્છી, હું જવું એ તો. કિરણભા કેટલા હસી? લગભગ આ ઈંડોમાં જ હસી. કિરણભા કેટલા હસી મને જોવા દેજો પેલા. કિરણભા કેટલા હસી? હા, કિરણભા દેખાય તો હસી. કિરણભા, એ કિરણભા,
ભૂંડ અરે મોય ભૂંડ હ જીતુભાઈ, ભૂંડ હ, ભૂંડ હ.
અરે હા, ભૂંડ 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 કેટલા છે? મને ના હોય લેબડા પર ચડી જવા દો, લેબડા પર.
જીતુભાઈ, મને લેતા જો.
એ આવો જલ્દી, લેબડા પર આવતા રહો, લેબડા પર. નકર ખાઈ જા.
જીતુભાઈ, લેતા જો, લેતા.
જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી. મારો પછો ભાઈ.
હા હા
એ કિરણભા, હું તું તમે એ રીતે મારા ઉપર આવ્યા હતા, મને બે ત્રણ ગુલેટો ખવડાવ્યો હતો
યાર, મને તો બીક લાગી હતી યાર.
તમને યાર. બીકમાં બીકમાં જોવા કયા અમાર પગ ભાજી ગયો.
અરે મોય તો બે ત્રણ ભૂંડ હતો મારો ઈશો.
પણ ભૂંડ તો તમારો વાત હતી, પણ તમે મારો પગ ચાલ્યો ને તે મુએ ડાળું લઈને ભય આવ્યો. તમાર આપણા હવે કોણ લઈ જવા
રાહુલભા,
એટલે આ ચિયા પડ્યા હે?
દવાખાને?
અલ્યા ક્યાં પડ્યા હે લ્યા? દારૂડિયા જ નહીં લાગતા.
અરે જણુબા, અરે જણુબા, અરે લેબડા પર પેલો ભૂંડ આવ્યું હતું ને
અલ્યા તો જીતુભા કિરણ બાપ લે લ્યા.
પેલા ભૂંડ મોંથી પેટ મરાયો.
તો
ઉભા થો, ઉભા થો, ઉભા થો,
ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
આ ભૂંડ આવ્યો હતો ને તે ભોય પડે.
ઉભા કરજો.
પગે દુખાય, પગે દુખાય,
અરે મારા હાથે દુખાય.
ઉભા થો, ઉભા થો.
અલ્યા તારે ઉભા થો, હાથવીને ઉભા થો.
પગે દુખાય છે.
તે હું કરતા હું થયું?
આ આપણું ભૂંડ આવ્યું તો કિરણભાઈ ઉપર, તો કિરણભા મારા પર પડે ને હું લેબડા પર ચડવા ચડ્યો.
ઓ અલ્યા તો હેડી કેતા નહીં લ્યા.
લે ઉભા થો.
જબર વાજુ છે, શું કરે?
તે જવાય ના યાર, આવા એરંડોમ ભૂંડ ને ભૂંડ પડ્યા રહે.
અલ્યા તારી વાત વખો લાવે લ્યા વણ તો.
પણ મજા ખવાય.
અરે જણુભાઈ, તો દુખાય હ.
હું તો મજૂરોનું પેલું મારા મજૂર ના.
લે હાથ મિલો ભાઈ, ભૂલ લે ભેટું જ નહીં માર્યું.
રેતું જ માર્યું નહીં, રેતું નહીં માર્યું ભાઈ.
હા, તે લેબા પર શું ચડવાના આવે છે? ઘેર લેવો તો.
આ ભૂંડ આવ્યો ને ઉપર,
તો લ્યો, અમે આયા ને કોમ પટી ગયો કે તમે તો
તે પેલા હું ડાળું ચાલીને ઉપર ચડવા ગયો, તે કિરણભાઈ ઉપર આયા, તે જો મારો ટોટિયો ચાલે તે એ ડાળું ભાજી એ પડે ને હું એ પડ્યો, બે બે તો મારું પગ ફ્રેક્ચર થયું ને એના હાથમાં કોઈક દુખાય છે.
ના હોય.
એવું છે? હવે તને દવાખાને જઈએ.
બે ડાળું ભાજી દઈએ.
માર નાખું છું તો આને કિરણ પાનો વય નાખું હું.
કોઈ બિહારો
મને ચંપલ કાઢવા દેજો.
ના, પેલા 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 યાર, પેલા લઈ જાઓ તમે મોય ટોટી આમ કરજો.
ઓ દુખાયો બાપા,
ઓહો, તો પાકી ગયો. હ, હા, ડોક્ટર બોલાવા જવું પડશે. ઉભા ટોટી મેલાવું, ઉભા હું મેલાવું, ઉભા હું મેલાવું.
નહીં ચડાતી પાડી પણ નહીં ચલાય.
હાથ પીન મેલ લઈ જાઓ.
ઓ બાપા રે,
બાકી ગયું છે.
તમે
કોણ લોકો યાર તમે રાહુલ બા
બે ખાટલા
એવો દુખાવો છો.
ખાટલા હાથવી હાથવી કોણ વધારે વાગી તારે ઉલટે નહીં કોઈ નહીં.
પગ છોડો, તમે પગ છોડો, જ્યાં ઉપર પગ છોડો, દુખાવો થાય.
અલ્યા, હા, લ્યો લ્યો. તમે રાહુલ ફોન કરજો
પગ તો મેળો જીતુભા ભોય.
પગ નહીં મુકાય એમ દુખાવો થાય છે વધારે, પગમાં દુખાય છે.
ડોક્ટર ને.
કેમ જીતુભા મટ્યું નહીં?
ના, નહીં મટ્યું.
દવા લાવી તે ગળી નથી કે?
ગળીથી પણ આજે કોઈ ફરક નહીં દેખાતો.
એવું છે? ચલો ડોક્ટરને ફોન કરી જોઈએ.
આ બોલાવો ડોક્ટર ના.
જીતુભા તો હું ડોક્ટરને ફોન કરું.
આ કરો.
હલો, હા ડોક્ટર ચોકણ હતા? હા તે આ ઘેર આવજો, થોડું કોમ હ. સારું તા સારું.
કહો થાય.
હવે જીતુભા ડોક્ટર આવે હું કિરણમાં પૂછી દઉં.
હા, પૂછી દો.
થોડા હાથ રાખો કર.
દુખાય જનુભા.
હા હા હા,
કિરણભાઈ
હા
ચમ છે?
બસ, નહીં હજી સારું નહીં થયું.
તમે સારું નહીં થયું હજી?
ના,
તો ડોક્ટર આવે તા
ડોક્ટર આવે તો દવા બવા કરાવો ભાઈ.
તમારે દવા કરાવી દઈએ, તમારે લાગે વધારે થઈ હોય.
દવા વધારે થયું.
જલ્દી ફોન કરો, ડોક્ટર આવે.
એ ડોક્ટરને ફોન કર્યો, આવે.
હા, તો જલ્દી બોલાવો, અને બધા દુખાય છે.
વધારે દુખાય મને તો હાથમાં તો બહુ.
કોઈ પાટો બાટો ટૂંકું બારે તો સારું થઈ જાય જલ્દી તો.
હા,
હા તો ડોક્ટર આવે તો બોલાવીને લાવું હોય.
હા, તો જલ્દી બોલાવો હેડો.
એ હા.
એ હા.
એ બધા આપણા રાહુલભાઈ નું ઘર કયું છે? આર્યા ઘર.
એ ઘર છે એમ ને?
હોય એ જ છે.
એ હારું.
તો ડોક્ટર આવતા જ છે. હા, આયા ડોક્ટર, હેડો. હોવે.
એવું જ લાગે સર. હા સાહેબ,
કોને થયું છે?
આવો સાહેબ આવો.
હોવે હોવે. કોઈ રિપોર્ટ બિપોર્ટ કાઢે તો
હોવે, રિપોર્ટ કઢાય તો.
લાવજો રિપોર્ટ. કેટલા દિવસની દવા આપી હતી?
4 દિવસની આપી દવા, હજી ફરક પડે નહીં.
તે કોઈ ફરક પડે નહીં હજી? એવું છે તો હાલ તો બધું નોર્મલ છે. બેઠોમાં વાગ્યો હોય દવા દો, બરોબર? અને દવાથી 2 દાડા વાટ જોજો, બરોબર? ના મટે તો પછી કરશું. હો, લો આ બાટલી અને આ ગોળી, એટલે 2-3 ટાઈમ આપી દેજે, બરોબર? હા, તો હું ત્યાં કહું તાર
ના, આજે આ કિરણભાઈ ને જવાનું હોય.
તો આ તો બાજુમાં લે ચલો તાર હારી છે બાજુમાં નહીં,
હોવે, એ બાજુ નથી.
હા છે સાહેબ,
એટલે બંને પડ્યા તા શું
હોવે.
બંને બંને પડ્યા હતા.
એવું છે? બરોબર. તપાસ તો કઈ રિપોર્ટ બનાવી દો અમને,
હોવે, રિપોર્ટ કઢાય તો મને.
ઓવર રિપોર્ટ કઢાયો સાહેબ?
બતાવો રિપોર્ટ. અને અંજીરા આપી દીધી નહીં?
હા સાહેબ, ઓફિસે આપી જ દો.
હા,
ફોન ફરી દો.
હમ પગે રાખો.
હા,
તું બુક કોઈ દવા બવા બીજી ના નથી? બાટલી બાટલી કોઈ નહીં આવે એમ તો દવા આપી દઉં, એક ટૂંક આપી દઉં, 2 ટાઈમ 3 ટાઈમની દવા આપી દઉં, બરોબર?
કોઈ આવ્યું નહીં. ના, એ ખાલી. હા હા હા,
લો રાહુલભાઈ પકડો. લો આ 3 ટાઈમની દવા છે, બરોબર? કરાવી દેજો.
પણ સાહેબ તમે અંજી સર આલી પીવાની ખાધું નતું?
એ તો ચાલી રહે, વધુ નહીં આવે.
મેં કઈ ફોન વાળે અંજી સર આલી દઉં ને ત્યારે બે ફોન થઈ ગયા હતા.
હા, ના ના, અમુક નહીં થાય.
ઓ પાછા
રાહુલભાઈ ટૂંક લાયો લાગતું નહીં. ના, આવી આવી આવી. લો, આ ટૂંક છે.
હા.
રાતે ઊંઘે પેલા માલિશ કરી દેવાની.
ના, પૈસા તો ગૂગલ પે કરી દઉં ને.
હા, ગૂગલ પે કરી દેજો.
સારું. કેટલા છે સાહેબ?
ત્યાં 800 રૂપિયા
જોઈ લો.
થઈ ગયા.
બરોબર.
હા રાહુલભાઈ, હું નીકળું રામ.
હા, આવજો સાહેબ.
એ હા, અને મટી જાય, ના મટે તો પછી મને ફોન કરજો.
હા, તો ફોન કરશે.
રાહુલભાઈ, અમને મટી જશે અને ના મટે તો મને ફોન કરજો, બરોબર? તો હું કાલે પેટી આવી જઈશ.
એ હારું.
હો.
જે છે ભાઈ, તમને ફોન કરીને કે.
એ હારું.
કાકા કાકા, આ પેલા રાહુલભાની ડોક્ટર આય.
અરે ઊંઘવા દે ગળ્યા. કેમ
શી ખબર, મને ડોક્ટર પૂછતા હતા કે રાહુલભા નું ઘર ચીવું.
એ તો હું પૂછતી હતી.
હવે તો મને શું ખબર.
એવું છે?
હોવ.
તો જવું પડશે મકા.
લડો તી.
તો મારે ડોક્ટર એ મકા જતા આવીએ, હેડજે તાન.
લડો.
કોક છે નહીં, હેડો જતા આવીએ.
કારુબા, તો હેડ્યા.
હો. આ રાહુલભાઈ ડોક્ટર આયા કે જોવા જઈએ તો.
ચમ આયા ડોક્ટર?
હા, મને ખબર નહીં તે આ છોકરો સમાચાર લઈને આવ્યો, કીધું જતા આવજે, શું થયું હતું.
હારું હેડો તાર મુઈ આવું છે.
લેવડા હતા ને જતા આવીએ તો ખરા. તો મારા ડોક્ટર આયા છે, આપણે ખબર લેતા આવીએ, જોતા આવીએ તો ખરા.
છોકરા તને ખબર નહીં?
મારા ડોક્ટર આયા તે.
ખબર નથી તને? કાલ પાપો બાવલો તો અડી ગયો નહીં તારો?
ના કાકા, મેં તને નહીં માર્યો.
એવો હતું? તો આપણે પૂછીએ તો ખરા તને.
વાહ, તમારે ના અડી ગયો. પૂછી છે.
રઘુ.
હા કાળુબા, આવો.
હા, આયા.
બોલો રાહુલબા.
અરે કારુભાઈ,
શું થયું?
હું થયું?
આવો આવો આવો.
હા, કાલ પડ્યા નતા લેબડા પરથી? ચમ લેબડા પર
તો હું કરતા?
કરુભાઈ આવો.
હા.
આવો કરુભાઈ.
હા.
જીતબા, આ કાળુબા ને આયા.
આવો.
શું થયું?
ઓ ભાઈ, તમે મજૂરી થી નાહી ગયા અને એટલા પછી જો કિરણભાન જોડે તે
હા
બેહો મકાન બેહો.
પેલા
મકાન બેહો.
તે ઓન કોઈ ગુંડ હોવાથી તે હું અંદર જાતો હતો તે આઈ માર ઉપર પડ્યા, તે
બેહો કાકા, બેહો, મકાન બેહો.
હા
પછી પાછા અમે દોડ્યા તે લેબડા પર ચડ્યા, તે કિરણભા લે મારો ટોટિયો પકડ્યો, તે ઉપરથી ડાળું ભાજી ગયું, તે બે બે ભોય પડ્યા હતા.
હા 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 હા, એવું થયું?
એટલે બેને વાગી તું, તમારે એકલાનું વાગી તું?
તમારે વાજ્યું કે બેને બેને
બેના બેના.
ના, બેના બે વાગે
બેને વાગી તું?
તાણા.
અને તો વાજ્યો તમને?
એવું હો?
આ પગે.
અરે પડા ગઈ મોય.
એવું છે?
એવું હો?
તાણા એવું ઊંઝા મોય એ.
એટલે
હાલ ગોળીઓ ગળાઈ.
તમે તો
તમે બહુ કાઠું કર્યું હતું.
સાહેબ આયા તા, હાલ ગોળીઓ ગળાઈ.
એવું.
પછી ટૂંક બૂક ઘસી માલિશ કરી, હાલ ઊંઘ્યા હી.
તે દવા બવા આમ કરાવી.
હા, હાલ કેવું હો?
હેડો, હું ઉઠાડું ઈવન.
હા, સારું હારું, હેડો કાળુબા.
હા, પેલા કાળુપા ને તમે ખબર લેવા.
ઓહો. હા.
ઉભા જાગતા રહો.
અલ્યા, હા.
કિરણભા, હું થયું છે?
હા, ભૂંડ મારો હસ્યો.
ચોકન એવું બોલે વળી તમને પીટકાઈ દીધું.
ચોકડ હતો એવો ભૂંડો.
આ પેલા એંડા ઉતારતો તો ને પેલા આયા જીતુભા.
હા,
તે જીતુભાઈ આયા ને પછી તો કોઈ ભૂંડ ભાનો તો પાછળ પડ્યું.
તે હો ના રાખા.
એ ભૂંડ મારો હસ્યો આવતો તો અને જીતુભા હોમાં આયા ને કોઈ હિસકોણા અને જીતુભા તો લેબડે સરવાઈ ગયા અને ભૂઈ પડ્યા.
હા હા
હું લબર્યો ભૂએ પાછળ ના પાછળ.
હા.
તે જીતુભાઈ ભૂઈ પડ્યા અને હું ભૂઈ પડ્યો. ઓ બાપા રે, મરી ગયો.
અરે આ
અલ્યા બેટા, તું હાકાથી મને દુખાય છે બીજા તું.
તમે બે કાળુપા, હું પણ મજા લાવું બાકી.
એ હારું.
ઉભા રહો. બે કાળુપા, હવે બેહો, મતાન બેહો.
હા
બેહો, હું પાણી લાવું, બેહો.
હા, તો બે બેટા એક દવા બવા કરી તો છે ને.
કરીએ દવા તો.
બસ આરામ કરો તાને હવે.
લે કાળુપા, પાણી.
હા, જણબા પોણી લાગે
હા, પીઓ.
બધું તો કમ્પ્લેનમાં સારું તો છે ને હાલ?
હાલ તો સારું છે, દવા લઈ ગયા ડોક્ટર આયા તા તે.
એવું છે ને?
ઓવે.
હા, તમે અમે જઈએ તાને.
કાળુપા, બેહો, ચા બનાવો, ચા પીજો.
ના ના ના, તાબા નહીં, અમારે મોર થાય, અમે જવાનું હજી.
હે, હારું, હેડો તાણ.
અમે જઈએ તા હો.
હા, આવજો હો.
અને દવા બવા આમ ચાકરી કરજો પાછા.
હા, ના ના, હાલ તો પૂરી કરીએ.
હોવા પાછા.
લેવા તા ઘર બહાર હજુ.
હા દાદા.
હા, હેડો.
હારું તાન આવજો હેડો.
હા.
એ
હા
દુખાય છે બાપા રે.
ચાલો હાલો ચાલો.
હા હા.